જામનગરના ધ્રોલમાં આવેલા બિન ઉપયોગી વણકર સમાજના છાત્રાલયની જર્જરિત દિવાલ ધરાશયી થતા દટાઈ જતા એક બાળકનું મોત થયું છે, જ્યારે એક બાળકીને ઈજા થતા તેને સારવાર માટે ખસેડવામાં આવી છે. મળતી માહિતી અનુસાર પચાસ વર્ષ જૂની ઇમારતનો ઉપયોગ વર્ષ બે હજાર આઠમાં બંધ કરવામાં આવ્યો હતો. તો બિન ઉપયોગી ઇમારત નજીક શ્રમજીવી પરિવારે ઝૂંપડા બાંધીને રહેતા હતા. તેમના બાળકો સાંજના સમયે રમી રહ્યા હતા ત્યારે ધડાકાભેર દિવાલ તૂટી પડતા બે બાળકો દટાઈ જતા પરિવારજનોમાં આક્રંદ છવાયો હતો. તો ઘટનાની જાણ થતાં તાત્કાલિક જેસીબીની મદદથી કાટમાળ ખસેડી બાળકોને બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં ગોપાલ નામના બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે બાળકી આરોહીને સારવાર માટે ખસેડવામાં આવી હતી. તો બીજી તરફ આ મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.